પાલનપુર તાલુકાના ખોડલા ગામ નજીક ફેક્ટરીમાં કામ કરતા શ્રમિકોના બાળકો મંગળવારે પ્રાંગણમાં રમી રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલકે અંદર ઘૂસી એક કિશોરી સહિત બે બાળકોને ટક્કર મારી ફંગોળ્યા હતા, જેમાં એકનું ઘટના સ્થળે જ્યારે બીજાનું પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે કિશોરીને ગંભીર ઇજા થતાં સારવાર માટે ખસેડાઈ હતી. પાલનપુર તાલુકાના ખોડલા નજીક કેટલ ફીડમાં બોયતળિયાનું કામ કરતા મૂળ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના સિલાકોટા અને હાલ ખોડલા ગામે રહેતા શ્રમિકોના બાળકો મંગળવારે સવારે 10:55 કલાકના સુમારે કેટલ ફીડના પ્રાંગણમાં રમતા હતા, ત્યારે પૂર ઝડપે આવેલી કારના ચાલકે પ્રાંગણમાં કાર ઘુસાડી દેતા માસૂમ બાળકોને ટક્કર મારી ફંગોળ્યા હતા, જેમાં સહદેવનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે ચિરાગનું સારવાર દરમિયાન મોત થયું હતું. અકસ્માત બાદ ચાલક કાર મૂકીને નાસી છૂટ્યો હતો. ફેક્ટરીના સીસીટીવી કેમેરામાં અકસ્માતની ઘટના કેદ થઈ હતી, જેમાં પૂર ઝડપે આવેલા કાર પ્રાંગણમાં ઘૂસી ત્યારે ધૂળના ગોટે ગોટા ઉડતા જોઈ શકાય છે. આ અંગે કાર ચાલક સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.